હા, દાંતેરો જો કે દાંતેરો ઉઠો બસ થઈ ગયો છે ને મારી જિંદગી એવી થઈ ગઈ છે. આ દાંતેરાને ધાર કાઢે ને તો આના અમારી કોઈક ધાર ઉગર છે, ત્યાર સુધી કોઈ થાય એવું લાગતું નહીં. આ દાંતેરો ઘરામાં જિંદગી જહન.
આમાં આ દાંતેરો કાઢે ગયામાં રવા દેવો.
તું શું ટીસઈને આવે કે છે અત્યારે અત્યારમાં?
હું તો જતો બજારમાં કંટાળ્યો આજ તો.
તે બસ આ કંટાળો તો ના હોય તો પેલી બાયરી મેં લે તો રિહન જઈ છે, લઈ આવો કે ઘરનું કોઈ કોમ તો કરે.
તે બહાર એમનેમ લેવા જવાનું.
આ કાકુ તને રોટલા ખવડાવીને તમને ખવડાવે છે, સારું લાગે છે?
પેલા પૈસા લાખ રૂપિયા હાલે છે, વાપરી નાખે, હાલવાના છે પૈસા ઈ.
ભત્રીજા, એ લાખ હાલવાના, તારી વાત સાચી છે, પણ પૈસા તો હાલ તો જો પૂંછી ગવાય આપણા પણ કશી છે.
હું તો બહુ ટેન્શનમાં આવી ગયો છે. પેલા પૈસાનું નામ લીધું ને તારનો તો મારું મગજ જ કોમ નહીં હાલતું.
તેવું કહેતા હતા તારા હાહરોને?
એ પૈસા પેલા હાલી જો ને એને લઈ જો.
પણ સાચી વાત છે, ઈવોની આપણે ખાસા ટાઈમથી પૈસા લીધા, હાલવા તો પર કર. અને પૈસા હતા એટલે જલસા કરે બે જણા. કોકો વિચારવું પડશે, વિચાર કર કોક યાર.
હું વિચારું આમ પૈસા આમ પરે નહીં આપો.
લોટ લાવવાય નહીં, આજ તો લોટ લાવવાય.
કોઈ કરો તાનો પૈસા એ હાલવાના છે, પૈસા હાલ્યા વગર છૂટકો નહીં. અરે હઈ જો છે તે તમને ખબર તો છે, શું નાટક કરતો હોય કન.
કોઈ ઉસીના હાલે એવું નહીં પૈસા. ઉસીના હાલે તો ઉસીના, વેચવા હાલે તો વેચવા.
ઉશીના તો કોઈ ના હાલે અત્યારે, કોઈક વ્યાજો હાલે, ઉશીના જ કોઈ હાલે અત્યારે તો.
હવે જો હોય તું કોન્ટેક્ટ કર કે ના હોય તો લઈ આવીએ આપણે જોબ જઈને.
ઉશીના તો અમુક ગામમાં પૂછવું પડશે કોકને, વ્યાજો હાલે ને.
તો કોક તો કરવું પડે ને, ઘરમાં ફૂંચી ખાવાય કોઈ નહીં આપણે. અને કોક વધારે લાવીએ ને તો કોક ધંધો આપણે કરીએ એવું લાવીએ.
વધારે પેલા તો કોઈક 1.5-2 લાખ રૂપિયા હાલે ને તો લાખ રૂપિયા પેલા મારે એવા ના લે તો પેલા તો લે, આપણે રોટલા કરવા પર હાથે ખબર નહીં પડતી.
લે હેડ તું ગમો હે, લે આ દાંતરો બાતરો નાખું છું હું તો.
આ લોકો મસ્કરીઓ છે, ઉડાવું છે, ઉડાવવા માંડ્યા.
અરે વાતો કરું છું ગમો આપણી. લે હેડ, અને હું કહું છું ગમે તે કર, પૈસાની સેટલમેન્ટ કરી તો બાયરીને લઈ આય.
ચલો
આ મારાથી આ સુલામ નહીં પી હાથું હવે.
એટલે તો કહું છું તાને, હોભળતા નહીં તાન ના.
ખારે જે
ચલો
હાય, ઓહો હો હો, આ રાયરો વાટ્યો છે, જો કા રાયરો વાટ્યો છે, આખો ટંક પૂરો થઈ ગયો. ખબર પડે છે, આખો ટંક પૂરો થઈ ગયો. આ શોથી પૈસા લાવું છું ખબર છે? એ મને જ ખબર છે, વેચવા પૈસા લાવીને આ બધું કર્યું છે. અને આ ઓણ તો શું પડી છે? ઓણ કોઈ પડી હોય તો આ આટલું વાઢ્યા કર. હવે ચા નાસ્તો થઈ ગયો કે નહીં? હોભળો તો એ નહીં શિખર. ઓ ચા નાસ્તો થઈ ગયો? શિખર શિખર હોભળવાનું એ શિખર મેકી રહ્યું છે, શું છે ખબર જ નહીં પડતી. આ રાયડા શિખર છે અધર અધર ઓઠા વાઢીને આવ્યા છે. આવા નેચરથી ગયો હોય તો આ જોર આવે છે. અત્યારના મજૂરોને તો બધા જોર આવે છે, કોમ કરવું પડશે.
શેઠ
બોલો શેઠ.
કોણ આવ્યું પાછું? અલ્યા લાખાભાઈ આવો આવો આવો.
બોલો બોલો, સારું છે ને?
શેઠને તો જલસા છે.
જલસા જો ગાલ બાલ બહાર કાઢ્યા, લીલા થયા છે હમણાં બહુ.
ઓવન લીલા થયા છીએ ને ભાઈ.
કોઈ જરી તું કોઈ હેતર બેતરમાં
અલ્યા ભાઈ કોઈ જડી નહીં,
જરી હોય તો ભાગ હાલજો પાછા.
જડી હોય તો સારું જ હતું કે આ હેતરોમાં ના પડ્યા રહ્યા હોય. આ આખો દાડો હેતરોમાં આવવું પડે છે, શું કરે? એક તો આ મજૂરે ગોઠતો નહીં. જોજો આ, જોજો આ કેટલું વાઢી છે, જોજો આખા ટંગડું આખો. પેલા ફલોના ગામમાં રમણભાઈ કહેતા હતા ને કે આખો ટંગમાં તો આખું પૂરું કરી નાખ્યું છે, પણ અત્યારે આ જોજો આ બધું આ જોજો કોઈ વાઢ્યું છે
હું તો ભાઈ રાયરાનો ભાવ બહુ છે પાછો હું તો ને ભાઈ, એટલે
છે ને ભાઈ? આ તો છે ને દેખાવના દેખાવ જ છે.
કારણ હું સ દેખાવશે તે આટલું તો નહીં અમે કઢાવશે તો વેચો પૈસા.
અલ્યા ભાઈ વેસ ભરીને હા નીકળી ગયો છે મારો, એ તો મારું મન જ જોડે છે. તો આ તો છે ને બપ્પા ભારે અને ખિસ્સા ખાલી છું, એટલે આ તો બહારનો જ દેખાવ છે, અંદર તો મારું મન જોડે છે લાખાભાઈ.
તો હું વેચવા લાયા તે?
લે ભાઈ હું કહું, વેજ ભરીને મારો આટો નીકળી ગયો છે, શું કરું?
હા,
મહિના મહિના પેલા શેઠવાણી આવી જાય છે.
એ તો લીધા હોય તો વેચ આલવું પડે પણ.
એ તો હાલવા જ પડે કે તાને
આલુ તો પડક હવે લીધા છે એટલે તો હું એ કહેવાય એના ઈટ ઉપર નેચે હાથ છે, શું કરો?
હા હા હા,
તમારે તો રાયરો પાકવાનો જ છે એટલે હાલ દેવાના.
આટલા રાયડામાં શું પાકશે કેજો? કોઈ હું તો તમારે લેવા છે,
વાત સાચી છે. ના, અમારું શું કરવા વેચવા વગમ પોગમ.
લેવા આવ્યો તો કેજો, શેઠવાણી પાસે બધા ગોમમાં આલે છે.
લઈ લ્યો કે હું ના ના પાડો છો, એટલે પૈસા હાલવાના છે, શરમ આવે છે કે નહીં? તો કયો
ઓલે બારી એ શેઠ જોવું કોણ હાલે વેચવા?
તો અલે લાખાભાઈ શેઠ નાખ્યો. હવે તમારે જેમ આપણે બે ભાઈએ છીએ કે
હા, તે અમને થોડું કરી આલજો કે વેચવા મારે જોવું છે.
હા જોવું છે.
ઓને હા હરા પાનથી લાવે છે ને તે
ઓહો,
તે પૈસા લેવા હોય તો હું ઈવાનું કહું પૈસા આલે છે જે
હાલ દેવા છે. હવે વાત કરજો, વાત કરજો કે
છેલ્લું વ્યાજ લે, વ્યાજ છેલ્લું લીશે.
એ છે 10% લીસા.
આ મારા પાણે 10% લેશે.
હવે જે લીએ લી, આપણે જરૂર છે લેવા પડશે.
હવે મહિનામાં આલી દેવું, તમે એટલું ખાલી કોમ કરો ને.
એ તો તમને હું એવાને મુલાકાત કરાવડાવું ને તમે વાત કરો જે થાય.
અમારે 2 લાખની જરૂર છે એટલે.
અરે પણ તમે 2 લાખ લ્યો કે 3 લાખ લ્યો એ તો એ હાલશી.
હા તે હેડ જો હાલ જવું છે.
ત્યાં જો તમારા
એ અળો હું એ મજૂર છે ને ખેતરમાં શું કરું? હાર હડો ને, તમારે જરૂર હોય તો આવું હંગાથી હળો.
લે જો હેડો હેડો.
હાર હળો,
કોઈ મજૂરોને કહી દે કે વાટીને ઘેર જોય પછી.
એ તો વાટસી હળો ને તમારે.
એટલે તે ફટફટ તમે પેલા
આ ફેર આમ
શું થયું મેડમ?
ઓહો જો હો મસ્ત શેઠોણી આવી ગયો.
કોની વાત કરતા?
ઓહોની જ વાત કરતો. શેઠોણી નમસ્તે.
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 અને પેલા પૈસા છે ને
અમે તમારી જ વાત કરતા હતા.
એવું છે? એ તો
આ ફેર આમ કીધું ભગલો ને રગલો બે ના આયા વ્યાજ આલવા.
શેઠોણી અમારા પેલો રાયડો વઢાય છે ને, વાઢીને હું ગંજમાં ભરાઈને તમને આલી દઉં.
એ ટાઈમ સર હાલ, તારીખ ના ચૂકતા ના પર.
કમ્પ્લેટ આલી ગયું.
હા,
આમ મારી એક તારીખ ચૂક્યો છે.
ના, તારીખ નહીં ચૂકે.
હવે
હું કોમ હતું બોલો તે.
શું કહેતો હતો, ઘરાક લાવ્યો છે બીજું,
હા હા હા.
પૈસા લેવાનું કીશે વેચવા.
તમારું તો મહિનેથી વ્યાજ આવ્યું નહીં અને તમે બીજું વરઘોડું લઈને આયા હો, તમને શરમ આવે?
મેડમ, મેડમ, આ મહિનો ચૂક્યા હતો, નકર પૈસા આલી દઈશ ફટફટ.
ના ના, આરે તો ભરી દે, કમ્પ્લેટ જ ભરી દે. હા
આ મહિનો પણ ચૂકવો એનો જોઈએ.
એ વાત સાચી.
કેટલા લેવાના?
3 લાખ રૂપિયા.
3 લાખ લેવાના.
આ મહિનો ચૂક્યો, આવતો મહિનો ચૂકી જાય તો
એ પણ લોચો કહી દો,
ઓવન તો
મારે મિસ્ટેક પડે હિસાબમાં.
કહી દો.
શેઠોણી, ઓવન તો મોટો બિઝનેસ છે પાછો, એટલે હાલ દેવું પૈસા
વો વાત બ્રો,
હા, અમે મોકલી દેવું ટાઈમ ટુ ટાઈમ પૈસા.
પકડ દેવો ને વ્યાજ વ્યાજ.
હો હો, બે દાડા મોરી આવી છે.
તારીખ ના ચૂકતા ના ઘેર આવશું. હા,
ચોના સા ભાઈ?
હા
શે બાજુના છે?
હા,
આ હગા છે અમારા થોડા નજીકના,
પણ નજીકના પણ ગોમનું નામ તો હોય, ગોમની બહાર તો નહીં રહેતા હોય.
આ મેક ઉપર હતી.
અમારે
મેં ઉપર
મેં કુપુરાથી.
પૈસા આપવાના છે મહિનામાં, અમે પાછા લેવું
હા
હા
કાકા.
પણ હું સાચું કહું,
ઓળખાણ વગર પૈસા નહીં મળે.
એ તો
ઓળખાણ વગર ના મળે.
હા, રે રઘુભાઈ ઓળખાણ છે ને.
પણ હું છું ને, હું છું ને વચમાં, હું છું ને.
મારા ભાવ છે
તમે એક તો મહિનેથી પેલા ભગો નહીં આલી જો અને તમે નહીં આલી જ્યાં વળી.
શેઠોણી ઈવન જરૂર છે એટલે, ખાસ જરૂર છે એટલા આલી દે. કેટલા લેવાના છે?
3 લાખ રૂપિયા લેવાના.
આગળ પેલા બાઈક આગળ સાઈડમાં તારા, પેલા સાઈડમાં તારા, આમ સાઈડમાં તારા.
સાઈડમાં નીકળો, સાઈડમાં નીકળો.
બોલતા ના હો શેઠોણી, બોલતો ના.
આ બાજુ ભાઈ, પેલા ભાઈને કે આ બાજુ આ સાઈડ તારો પછી ઉભા રહેજો.
આ મગનિયા પૈસા બાકી છે,
હા, હું ભૂલ જોવાનું ભૂલી ગયો ના, હું ના ઉભો રાખો તો ઘણા હાલ
શેઠોણી શેઠોણી
જઈએ ઘેર. હા,
ઘેર જઈએ ના.
3 લાખ કી છે, હાલી દે વ્યાજ જે થવે તમારે.
જવાબદારી કુલ લેશે.
હું લઉં છું ને જવાબદાર, એ તો હાલી દે. લાખો ભાઈને તો હાલી દે. જમીન બમીન છે ઘણી ઈવન તો 10-15 વીઘા જમીન છે, બોર ને બધું છે,
હા, હાલ દે ભાઈ,
શેઠોણી,
હા, તો પછી કા વ્યાજમાં પૈસા લેવા આયા તાર?
પણ ઈવન જરૂર પડી, જરૂર પડી
જરૂર છે પૈસા.
શેઠોણી,
ઇમરજન્સી જરૂર પડી.
એકદમ શેની જરૂર પડી તમારે?
ઈવન.
મેડમ, મને વાત કરો. જવાબદારી પર તમે ઉભા રહ્યો પણ એ નહીં આલો તમારો આઈ બનશે, કહી દો જે કે હોય.
ના ના લાખાભાઈ હાલી દેવા, હા મારા જવાબદારી લેવી પડે તમારે હો.
હાલી દે, હાલી દે, વાત સાચી છે. વધુ નહીં લે.
જો રગા એ નહીં આલે ને હું તને પકડે જો કહી દઉં, તારા આપવા પડશે.
ના ના આલી દેવું, આલી, હા તે આલી દેવું.
એમ કહો કે દવાખાને જરૂર પડી છે, ઇમરજન્સી કરો.
કહું એ મારા વેવાઈને કિડની ફેલ છે ને તે દવાખાને લઈ જાય, પૈસા મોકલા.
હા, હાલ દેજો ત્યાં હેડજો. પેલા રઘુભાઈ ઉભા રહ્યા છે.
હા, તે કેટલા હાલશો તું?
જવાબદારી લેશો ને?
ઓવો ઓવો.
પેલો બે આલ્યા છે ને એ હાલ દે એવું હતું. આપણે ઉઘરાણ લાવી રે તે તો મોકલાવો હોય તો પછી ઘેર જઈને મોકલાઈ હેડો.
સાઈન કરી આલો.
હાલ બે પડ્યા છે.
ઘેર જઈને મોકલે લે, લખી દે નામ બામ,
તમારું નામ લખાઈ દેજો.
નામ બોલો
નામ લખાઈ દો.
રાયમલજી તખુજી.
અલ્યા ભત્રીજા, હા કાકા મારું લખાવ.
હા,
અને એડ્રેસ પાકું કહેજો. મોબાઈલ બધું બોલવું પડશે.
હા, લખાઈ દો, બધું લખાઈ.
Number, mobile number
બોલો
હા, એ બધું લઈ
એમનો. એ લખો, શું નામ એમનું?
નામ બોલો.
એ લખ લખું.
લાખુબા.
લાખુભા.
હા,
મારું નામ લખ્યું, મારા ડોહાનું નામ પ્રભુદાસ.
લાખાભાઈ પ્રભુદાસ. અને ગોમ છે
હિંમતનગર.
હાલ તો મેડમ, હાલ તો
હિંમત ના કરતી, એટલા બધા નહીં હલાય.
એ હિંમતનગરના નહીં, પણ ઓય મેખું હિંમતનગર ઈવાનું મૂળ વતન છે
હિંમત
મૂળ વતન અમારું હિંમતનગર યાર.
અને હિંમતનગર છે અને આર્યું આ મેખું ના છે રે.
અમે હોય રહીએ છીએ, મારા આધાર કાર્ડ હોય નો છે.
હા,
એવું છે.
હા હા, તો
એ લાખાભાઈ, ઓમાજો ઓમાજો.
હા હા, તો ઉભા ઉભા મોબાઈલ નંબર લખી દે.
આ લખાય. તમારે ભત્રીજાને બંધ કરાવો કે ના, કોઈક બખર કાઢશે, નહીં મળ્યું.
નહીં બોલતો
તું બંધ થા કે ના પછી બાયડી નહીં આવે પાછી, એના રહ.
અને આ શેઠોણી તો બહુ ઉત્સાહ છે પાછો.
ઓ બોલતો ના.
અને
બોલો નંબર બોલજો, નંબર લાવો.
98 244 367 551.
પછી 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 અને મેડમ બીજું લઉં વન પ્રૂફ. આ રઘુભાઈ, ઓય રઘુભાઈ આવો.
એ તો મારું આલેલું છે ને.
સહી કરો, લે સહી કરો તમારી સહી કરી કરો.
સહી કરી દો, રઘુભાઈનું નામ લખી દો.
એટલા રઘુભાઈ નામ લખીને સહી કરાવો નહીં. અને એકે હપ્તો ચૂક્યા ના રહ્યા તો તમારો આવી બનશે પહેલાથી જ.
ના ના, આલી દે આલી દે આલી દે.
હા હા,
આવો બોલાવો, એમ બોલાવો.
નીકળો.
ઉભા રાખો, ઉભા. આવો.
આપણે પેલું વેજ બાકી એ વેજ આપી દેજો હો.
હા
ચાણ મોકલાવશો વ્યાજ તમે?
આપશી સાર લઈને આવીએ એટલે.
હા
હા હા, તે
એવું નહીં ચાલે, અમે તમારા ઘેર આવશો હાલ.
આ દોઈ તો ઘેર આવવામાં આવશે, તમે વ્યાજ ટાઈમ છે પકડતા નહીં યાર ભાઈ.
વાત સાચી ભાઈ, હાલ દેજો.
ઓવન જેવો દે તમારે દેદાર થ.
તમારા કારણે અમને લોન નહીં મળતી, પૈસા નહીં
હ,
હા ચાલો.
મળતા.
ટાઈમ છે મોકલી દેજો વ્યાજ.
આપી દેજો, આપી દેજો.
હા, તને જવા દો, ટ્રાફિક થાય એવું તો હમણાં ઘેર આવીએ 5 મિનિટમાં.
હા હા હા,
હા હા,
જોયું, વ્યાજ દેનો તો તમારે ગોમ વચ્ચે પકડવામાં આવશે.
લાખાભાઈ, હા તો
ઉભા
પેલા ભાઈને જવા દો અને શિસ્તમાં ઉભા રહો. દેખા નહીં મેડમ શું
મેડમ બહુ કરો એવું લાગે ને.
મેડમ તો બહુ કડક છે.
અરે પૈસા લાવવાના.
ઉભા રહો, આલું છું.
લો 2 લાખ.
રઘુભાઈને આપો, હાલો
2 લાખ અને 3 લાખ, 3 લાખ લેવાના છે.
લાખ રૂપિયા ભાઈ મોકલાઈ દઈએ.
મોકલાઈએ, તમારે ઘેર આવીને આલી દઈએ છીએ.
મહિને કમ્પ્લીટ વેજ આવવું જોઈએ મારે.
ગણવા ના હોય અમે પૈસા લે મો
કમ્પ્લીટ કમ્પ્લીટ.
મહિને કમ્પ્લીટ વેજ મારા ઘેર આવવું જોઈએ.
આવી જા લાખાભાઈ, આવી જા,
આવી જા.
મહિને એક દિવસે ઉપર ના થવું જોઈએ.
આગલા દા
કે તારીખે ભરવાનું
આવી જા શેઠ, આવી જા.
મહિના પહેલાથી 5મી તારીખ સુધી
આ પહેલી તારીખ છે, આવતી પહેલી, બીજી, ત્રીજી એ ભરી દેવાનું, બરોબર?
ત્રીજી તારીખ, ત્રીજી તારીખ
જો ચોથી તારીખ જઈ તો સમજી લેજો.
આવી જશે, આવી જશે, આવી જશે શેઠ.
આવી બન્યું તમારું.
એટલા તો શહેરમાં
હા જા.
સારું હો.
અને
હાલ રઘુભાઈને હાલ દેવો એટલે તમે પોકાર દેજો.
હા હો,
મેડમ.
જવાબદારી બધી તમારી.
હા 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 સારું,
તમારા ઘેર આવી તમારી જમીન હું પડાઈ લઈ, નહીં મળે તો.
હા પણ પૈસા ભરી દેવું અમે તો.
આગળ ભાઈ
ચાલ,
હો
જા દો મેડમ.
હા જવા દે.
લેજો. સારું
બોલતા ના. હાલ
હા કો આગળ સારું મેડમ,
શું થયું તને?
ઘેર પર ભૂલી ગયો તો.
લાખાભાઈ, હા ખો, તમારો ભત્રીજો બહુ ઉતાવળ્યો. આલે બે શેઠવાણી એક રૂપિયો ના આલો.
એવી રીત સરસ છે, મોઢા પર ચાર ચંપલ મેલું.
હવે તમારા પૈસા તો મારા જમીન રહેવું પડ્યું. હપ્તો કંપની ભરજો ને કે મારી જમીન લઈ જાઓ. અને આ શેઠવાણી તો બહુ બહુ આખા ગામમાં નોમ છે પાછું. અને મારે એક હપ્તો ચૂક્યો ને તે મને બોલે છે. લખાભાઈ લ્યો આ 2 લાખ રૂપિયા. અને શું કહેતો, મારી વાત તો સાંભળો. આટલું બધું હું જવાબદારી લીધી, 1000 રૂપિયા વાપરવા પડું.
એટલા વાર ના હોય તો 500 બે હોય પણ તો
500 1000 રૂપિયા આલવા પડે કે 2 લાખ 3 લાખની?
100 રૂપિયા છૂટા નહીં પડે,
શૂટર માપન તો શું 10 રૂપિયા હતા હાલ નહીં પૈસા નહીં.
છૂટા નહીં 100 રૂપિયા.
લાખાભાઈ આરે ને 1000 રૂપિયા આલો.
10 રૂપિયા સી
હા લઈ જા, લે લે કે છોકરાને વાપરવા લે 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 ને કોમ કરી ચાલ ને મજા દે લે
અરે 10 રૂપિયા ના ચાલે. અલ્યા ભાઈ કેટલી જવાબદારી લીધી છે, 10 રૂપિયા ચાલે? 1000 રૂપિયા આલવા પડે.
હાલજો હું આ
બસ.
500 રૂપિયા
હા લે ને ભાઈ લે, તારું મન ખુશી.
હો. અને ટાઈમે સર હપ્તો આવી જવું જોવે, નકર એ શેઠવાણી મારું લોહી પી જવું.
હારજો તઈ જો આવજો, હારજો.
હો હાર.
હા કોઈ મગ ખાતા આવશે કહીએ
એ નહીં કે તો
માપે છે ને. હવે તો બ્રો એ તો છે
જો ટાઈમ છે રખતો અમે કરી ખબર
બેજો ગરવે કાલ હું આઈડિયા કરું.
તો તારા હારા નાલવાના છે ને 1 લાખ રૂપિયા એ રહ્યા દઈએ, બહાર લાવી દઈએ, થોડું અટાણું ભરી દઈએ ઘરમાં.
હા
અને પછી શું કરીએ ખબર, થોડા વધુ છે ને એ આપણે થોડા વેચવા લે છો બીજા 15% આલ લે
હારું એ હારું. ઓ હારા એ વાત સાચી. આપણે મોરી હેડી આવશે ધન.
ને ના હોય તો આપણે તો જમીન બમીન ઘીરા મૂકી દઈએ, બધા વેચવા પૈસા આલી દઈએ. એટલે પછી મેડમ આવીને તો કહે તો ના
આપણ ચોર કશે તો જહર બાપા ના આપણ એટલે બધા વાતો બધું હોપ.
હા એ તો દેખ થઈ પડશે. બાઈક આવે છે જે.
2 મહિના થયા, 2 મહિના પણ અહીંયા શરમ આવે કે તેડવાય આવવાનું નામ લે? કાકુ ભત્રીજો બે ભેગા થાય એટલે પતી ગયું. બાયડ્યું કરવી હે. જાતે રોટલા કરી આલતા હે કાકુ એટલે.
બેટા વારે છે ઓવન હું ગુણ ગુણ કરી રહી તું.
બાપા તમે આવી જા. એ તો બાપા હું આ વાત કરતી હતી, જો કે આ 2 મહિના છે તો એ કાકા ભત્રીજાએ નોમ લીધું હોય કે લઈ આવીએ જઈ.
ના મોકલવી જ નહીં. એ આવું ઈવન હું ધમકાવા આવતી બે બે મહિના થયા તો હજી લેવાની આય, ઈવન ખબર પડે, શરમ આવે કોઈ?
બાપા બે તમે, હું પાણી લઈને આવતો માટે.
હા વાંધો નહીં. આ બધો લાકડો ને બાકડો બધો હરખો છોડીને તો આજે ના મોકલું, કાલે ના મોકલું, એવાને આવવા દે એવાને.
બાપા ખાટલો લેતા ઊભા રહો તમે કે તમે.
હા
હે ભાઈ,
હું મોઢા આયા છો તમે, આમ બહાર નીકળો, બહાર નીકળો. તમને આટલા મહિના યાદ આ ઘર મારી છોડી નહીં આવવાનો ટાઈમ નતો તમને?
કોમમાં હતા થોડો.
હું કોમમાં હતા? બબે તતઈ મહિના થયા, નહીં મોકલવા તમને
બાપા ખાટલો
કોઈ બિહારવા નહીં. પેલા પૈસા પેલા આલજો, પછી નકર ઇનામ તો છોડી મોકલ્યું નહીં પાછું.
આવો કાકા.
ઓ
પૈસા આલવા જાય બાપા, પણ થોડી શાંતિ રાખો કે.
પેલા પૈસા આલશો તો છોડી મોકલ્યો, નકર નહીં મોકલો. બબે તતઈ મહિના થયા તો હજી લેવા આવવાનું તમારે શરમ આવે છે?
પૈસાનો આટલો બધો કાર છે ખું.
બાપા બોલ બોલ ના કરો કે બેહાડો મહેમાન છે. હા ખાવ કે તમે
લે દે તારા પૈસા દે.
હારું બેહો બેહો ભાઈ, આવો.
લ્યો પેલા પૈસા લે પછી બેસીએ.
બે હું નહીં હવે,
ના બેહો
કાકા
સરપંચ
બે હું
બેહો
છે કે નહીં?
નહીં.
કાકા.
બેહો, પાણી બોણી પીવો. આયા છો તો અમે તને થોડા એવા કાઢવા પડશે અમારે.
લગીરે સરપંચ જેવું છે.
તારનો ખાટલો નતો
હા લાયો ને, લે પાણી પીવો.
હું લાયો. લેતી
અને વેવાઈ બબે તતઈ મહિના થયા, અમુક આવા ટાઈમ જ તમારે આટલા દાડા ચો જતા હતા ને તમે?
તમે તો હારો છો કે દુશ્મન છો મારા?
વાત જોવા પૈસા નહીં આવશે એટલે આવશે. આ તો કે પૈસા આવે ને કાંઈ લઈ જજો.
પણ એમને સમાચાર તો લેવા પડે.
અને આ જો કે મોય ગાલી મેલે છે, મોય શરમ જેવું છે.
તમને શરમ હા? બબે તતઈ મહિના તે લેવા આવીએ, કોઈ કીએ જવાબ તો આલવો પડે કે.
આ પૈસા તો પોતાની ચોરીને મોય હોય બિહારી રાખી છે.
પૈસા દખું છોડીને ઘર ના પકાવાય.
ઓ પાછા પૈસા માટે નહીં, પણ તમારે આવીને વ્યવહારમાં તો કેવું પડે કે ભાઈ મારા પાસે પૈસા નહીં.
કોઈ વેલ્લી જેવું છે કે નહીં તમારે લગી રહી?
પણ બાપુ બોલે જ તે કે તમે જેટલા મહિનેથી પૈસા, જેટલા વરસ, 3-4 વરસ થઈ જાય તમે પૈસા ના લો. ખરા ટાઈમે મારા બાપાએ તમને મદદ કરી, તમને પૈસા આલ્યા, તોય તમે મારા બાપાને આવું બોલો. ઉપરથી આટલી મદદ,
હા હાલ દીધા.
પૈસા આલી દીધા.
તૈયાર થાન કર ભાઈ, તૈયાર થાન કે છે તું
પણ
આમ હવે આમ
તૈયાર.
એમ નહીં કાકા, મદદ કરી મારા બાપાએ તમને, તોય તમે આવું કરો.
તૈયાર થો તમે. આમ
આ તમે છેલ્લા 2 મહિનાથી હું રિહાઈને આવી તો એક કઈ ફોન ના કર્યો તમે કે બાયડી તું શું કરે છે?
હે આવ્યો તો ને તે કાકાનો ફિંગર એ ગહાઈ ગયો. આધાર કાર્ડ નહીં આવતો, આધાર કાર્ડમાં નહીં આવતું હવે તો. રોટલા કર્યામાં કર્યામાં તપેલો ગહાયામાં.
તો એ તો ઘસવા જ પડે ને કોના માટે પૈસા.
તે તમે કોઈ ના પાડી દી, કોઈ ના પાડી દી લેવા આવવાની?
તમારા પૈસા આવી ગયા ને, પૈસા આવી ગયા ને તમારા.
હા તૈયાર કરીને મોકલો હવે એડો ફટાફટ.
હા પૈસા આયા
આ મેના રોની મોકલો હડો, મારે બેહું નહીં વાત આમ ને કરવું છે.
અને હું કહેતી હતી આમ આવજો તમે, તમને તો
હું તો મન તો શરમ જેવું છે તને લગી રહે.
પૈસા
લે ભાઈ
પૈસા તો લાયા અમે ત્યાંથી આયા તે
તમે
કમાયા કાકો ભત્રીજો.
મજૂરી મજૂરી કરીને જેટલું મજૂરી કરે તાન તો આટલા પૈસા આયા.
હે તે હું કહેતી હતી મને હવે સોનાનું મંગળસૂત્ર કરાવી દેજો, પણ હું આવું
અત્યારે બાપો હા ખાતો તો હાલ ને ભાવ વધારે છે, પછી હું કરી આલે, શાંતિ રાખ.
તો મારો નહીં આવે.
કરી આલે ગોડું તું
તારો
પૈસા બીજા ટેન્શન ના હું કરી. ઓહો
તો હું તૈયાર થઈ જાઉં
5 લાખ રૂપિયા લાવે મારા કાકો લાવે.
તો હે
એટલે પાછ કહે તું યાદ ઘેર છે
હા હું તૈયાર થઈ.
એ તું તૈયાર થાય કાકા, ખોટું થૂક ઉડાડે વગર.
સારું સોરી તૈયાર થઈ જાઓ.
વાત કરવા દે કે મને કેટલા દાડે વાત કરવા મરી છે. આવ્યો છે રિહનથી.
હું કહું છું બહાર ગોર ગોર કઈ નથી.
કીધું તું હેડ, કીધું તને મંગળસૂત્ર લઈ આલું. ખુશ ખુશ થઈ ગયા, બોલશે બોલે.
સારું હવે ભાઈ, અમે ફરીથી આવતી ના કરતા, બબે તતે મહિને લેવા એવું ના કરતા.
હા,
આબુ પર સમાચાર લેવાય, છેવટનું તો આબુ પડે ને.
હવે તો રેજ હોય નહીં આવે તો.
હા તો પછી એવું રાખજો પાછું છોડીને મારે. બેટા કેટલા
લે હાડો નેકળો કે સાંજનો મોય પહેરા છો કલાકનો.
આવો આવો, થોડું મોય લેવાનું હોય તો આવું કે વાત તો
આટલી તો વાર ના આવે લોકો.
લ્યો, લઈ લો ઠેલો.
થાય થોડી.
હું લઈ લે, લઈ લે, હું તો ના લઉં.
હું નહીં લેવાની ઠેલો.
ના ભાઈ, હું એ નહીં અડું.
હું એને ઉપાડી એકથી ઠેલો તો કહી દો, તમારે લેવો જ લઈ લો.
મારે થોડો ઉપાડવાનો હોય ઠેલો,
અલે કંકા કર્યા વગર ઉપાડી લ્યો કે.
તો પછી હું એ નહીં લેવાની.
પણ મારે ના ઉપાડવાનો હોય. આ તું બેરો ઉપાડી
તો પછી હું કેટલું વજન ઉપાડું કાકા કેજો.
એ હું ઉપાડ લઉં, મારા કંટાળે તો હાથ તો હરખા થયો, લઈ જવી પડશે ગમે તે કરીને આને.
ના હોય તો ઉપાડ લે તમે.
લે હેડો, લે હેડો.
લેવા આવ્યા છે ને એમાં વળી એક ગીત આવ.
લેડો
બાપા હું જઉં હો.
સારું બેટા હો, આવજો હો બેટા. હા તે હા ને પોક એટલે ફોન કરીએ ભાઈ.
એ હારું, હાચવી લેજો હો. અને હારું, અને રોટલો પડ્યો તે અંદર ખાઈ લેજો.
એટલે આટલો 12 મહિના નાટક કરે તો.
એ હારું સારું, આવજો હો મહેમાન, આવજો.
આવજો.
હા.